રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં પડઘા સમગ્ર રાજ્યમાં પડવા પામે છે, ત્યારે ઉનાળુ વેકેશન પૂર્ણ થયા બાદ શાળાઓ શરૂ થાય તે પહેલાં જ ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વાનના ચાલકો સાથે મીટિંગ કરાઈ હતી, જેમાં ફાયરના અધિકારીઓ પણ હાજર રહી માર્ગદર્શન આપ્યું હતું. હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે, ત્યારે હવે શાળાઓ શરૂ થવાના ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પોલીસ દ્વારા સુરતમાં નીતિ નિયમોનું પાલન રિક્ષા અને વાહન ચાલકો દ્વારા કરવામાં આવે તે અંગે પોલીસ દ્વારા એક મિટિંગનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં હાજર રહેલા વાહન ચાલકોને નીતિ નિયમોનું બ્રીફિંગ કરવામાં આવ્યું હતું. સાથે જ કાયદો તોડનાર સામે આકરી કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારાઈ હતી. આ બેઠકમાં પોલીસ, આરટીઓ અને ફાયર વિભાગના અધિકારીઓ નિયમોનું માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રથમ વખત છે જ્યારે શહેરના ત્રણ તંત્ર દ્વારા એક સાથે તમામ શાળાના વાહન ચાલકોને માર્ગદર્શન આપવામાં આવ્યું. વાહન કે પછી રિક્ષામાં બાળકોની સંખ્યા નિર્ધારિત કરવા સહિતના નિયમોનું પાલન કરવા અંગે પણ કહેવાયું હતું. ત્યારે સ્કૂલ વાહન ચાલકોમાં ગણગણાટ શરૂ થયો છે કે બાળકો નિયત માત્રામાં બેસાડાય તો વાલીનું ભારણ બેવડું થઈ જાય એમ છે.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આજરોજ માનનીય પોલીસ કમિશનર શ્રી અને જોઈન્ટ પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર સુરત શહેરમાં સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વેનની એક મિટિંગનું આયોજન હેડક્વાર્ટર ખાતે કરેલું છે, જેમાં પાંચસોથી છસો જેટલા રિક્ષા ચાલક અને વેન ચાલક અત્યારે હાજર છે. એમને એમના સ્કૂલ અને જે પણ વેન ચલાવે છે એમાં નીતિ નિયમો મુજબ જ કેપેસિટી મુજબ બાળકો બેસાડવા સાથે સાથે જેટલી પણ ગાઈડલાઈન આપવામાં આવેલી છે સુરક્ષાની, એ તમામ ગાઈડલાઈનનું પાલન કરવા માટેની સૂચનાઓ અને સાથે સાથે એક બ્રીફિંગ પણ કરવામાં આવેલું છે. આમ છતાં પણ જો કોઈ પણ બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને પોતાનું વાહન જે છે એ ગેરકાયદેસર રીતે અથવા બેદરકારીથી ચલાવશે તો એમના વિરુદ્ધ ચોક્કસપણે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસે જણાવ્યું હતું કે આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે ટ્રાફિક પોલીસ શાખા ખાતે સમગ્ર સુરતમાં સ્કૂલ રિક્ષા અને વેન ચાલકોની મિટિંગનું આયોજન કર્યું છે. નીતિ નિયમો મુજબ કેપેસિટી પ્રમાણે બાળકો બેસાડવાથી લઈને નિયમોનું પાલન કરવા અંગેનું બ્રીફિંગ કરવામાં આવ્યું હતું. સાથે જ કાયદાનો ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચનો આપવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.